Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં સેવા સેતુ અંતર્ગત મિશન સ્માઇલ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના બાળકોને ગુડ ટચ બેડ ટચનો ડેમો સાથે પ્રાથમિક ખ્યાલ આપ્યો હતો તથા કોમલ ડોક્યુમેન્ટરી નામની ગુજરાતી ફિલ્મ બાળકોને બતાવવામાં આવી હતી અને બાળકોને કોઈપણ જાતીય સતામણીનો પ્રતિકાર કેવી રીતે કરવો તે સમજાવવામાં આવ્યું હતું.
મારું નામ સખવાળા કમલેશભાઈ પરસોત્તમભાઈ છે. હું મોટા માણસા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળામાં મિશન સ્માઇલ અંતર્ગત નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચાવડા સાહેબ તથા એમની સમગ્ર ટીમ દ્વારા ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બાળકોને સારો સ્પર્શ કયો કહેવાય અને ખરાબ સ્પર્શ કેવો ગણાય એની વિશેષ સમજૂતી આપવામાં આવી અને એક શોર્ટ સ્ટોરી મૂવી પણ બતાવવામાં આવી, જેથી બાળકો સારી રીતે સમજી શકે કે કયો સ્પર્શ સારો છે, કયો સ્પર્શ ખરાબ છે, એની વિસ્તૃત માહિતી સમગ્ર ટીમ દ્વારા આપવામાં આવી. આ તકે હું સમગ્ર નાગેશ્રી પોલીસ સ્ટેશન અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.